સ્ક્રીન ઉપર જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે કોઈ મતદાન મથક બહાર લાગેલી કતારો નથી, પણ આ દ્રશ્યો છે અમરેલી જિલ્લાના બાબરાના જનસેવા કેન્દ્રના, કે જ્યાં આધાર કાર્ડમાં KYC અપડેટ કરાવવા માટે વિદ્યાર્થીઓની લાંબી કતારો લાગી છે. કારણ કે KYC અપડેટ કરવાની સાઇટ બંધ હોવાથી કલાકો સુધી વિદ્યાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બાબરા જનસેવા કેન્દ્ર ખાતે લાંબી કતારો લાગતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. તો બીજી તરફ તંત્રની ઢીલી કામગીરી સામે પણ વાલીઓએ રોષ ઠાલવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વહીવટીતંત્ર તેમજ સત્તા પક્ષ દ્વારા બાબરા જનસેવા કેન્દ્ર ખાતે ઓપરેટરની સંખ્યા વધારવામાં આવે તો વિદ્યાર્થીઓની હાલાકી આંશિક દૂર થાય તેવું લાગ આંશિક દૂર થાય તેવું વાલીઓ સહિત સ્થાનિકોએ જણાવ્યું હતું.
એટલે આજ અમને ટોકન એ નથી મળ્યું અને આ મશીન નથી ચાલુ થતું. તો હવે શું કરવું? અને સાહેબ રોજ પૂછે છે કે છોકરાનું આ કરો, આ કરો, ત્રણ દી થાય એમાં ને એમાં સૌ. પછી હવે આગળ હવે શું કરવું એ કદાચ સૂઝતી નથી. હવે ઘરે વયા જઈએ કે પછી આવડું આઈને બેસી રહી આ જનસેવા કેન્દ્રમાં બા બાબરા.
મહિના પૂરતી તો આ વિદ્યાર્થીઓની હાલાકી દૂર થાય. જે લોકો રેશન કાર્ડમાં હેરાન થાય છે, જે લોકોને સ્કોલરશીપમાં હેરાન થાય છે, આ બધા જ લોકોનો જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય. એના માટે મારી વિનંતી છે કે યુદ્ધના ધોરણે તાત્કાલિક અહીં બે કોઓપરેટરો વધારવામાં આવે અને સાથે સાથે એમનો સમય નવ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી રાખવામાં આવે એવી મારી અપીલ છે.